બરોડા બાર એસોસિએશનની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ઉમેદવારો અને તેમના સમર્થકો વચ્ચે શાબ્દિક યુદ્ધ તેજ બન્યું છે પ્રમુખ પદના ઉમેદવાર હસમુખ ભટ્ટી પોતાની પ્રથમ સભામાં સંકલ્પોની છડી વરસાવી હતી જેની સામે વિરોધી છાવણી પણ મેદાનમાં આવી ગઈ છે નલીન પટેલના મજબૂત ટેકેદાર અમિત શાહ દ્વારા હસમુખ ભદ્દના દાવાઓ અને સંકલ્પો સામે વળતો જવાબ આપવામાં આવતા ચૂંટણી પ્રચારમાં ગરમાવો આવી ગયો છે હસમુખ ભદ્દે જ્યારે પોતાના અગાઉના કાર્યકાળના કામો ગણાવ્યા અને ભવિષ્યના વાયદાઓ કર્યા ત્યારે અમિત શાહે નલીન પટેલના સમર્થનમાં વળતી રજૂઆત કરી હતી અમિત શાહે જણાવ્યું હતું કે વકીલોને માત્ર પોકળ વાયદાઓ નહીં પણ મક્કમ નેતૃત્વ અને ગ્રાઉન્ડ લેવલ પર કામ કરી શકે તેવા પ્રતિનિધિની જરૂર છે તેમણે હસમુખ ભદ્દના અગાઉના કાર્યકાળની મર્યાદાઓ તરફ આડકતરો ઇશારો કરી નલીન પટેલને પરિવર્તનનું પ્રતિક ગણાવ્યા હતા બંને પક્ષો તરફથી થઈ રહેલા આક્ષેપ પ્રતિ આક્ષેપ અને રજૂઆતોને કારણે સામાન્ય વકીલ મતદારોમાં હવે ભારે મંથન ચાલી રહ્યું છે અસમુખ હસમુખ સંકલ્પ પત્ર એક તરફ છે તો બીજી તરફ નલિન પટેલના સમર્થકોની વળતી રજૂઆત અને આક્રમક પ્રચાર છે હસમુખભાઈ ભટ સાહેબે અત્યારે એમનું સંકલ્પ પત્ર રજૂ કર્યું છે આમ તો એ ત્રણ ચાર દિવસથી ફરતું હતું પણ એમણે રજુ ઓફિશિયલી આજે કર્યું છે ઘણી બધી વાતો એમણે પ્રમુખ પદના ઉમેદવાર છે એમણે કહેલી છે ફાયદાઓની આમ છૂટ્ટે હાથે લાણી કરવામાં આવી છે હું વચન આપું છું આની ખાતરી આપું છું એને માટેની શું કાર્યરેખા છે શું પ્લાન છે એવું કોઈ એવી કોઈ ડિટેલ્સ કે કશું એમાં છે નહીં એક ઉદાહરણ નાનકડું આપું કે એમાં એમણે જે મુદ્દા નંબર છ છે સંકલ્પ પત્રમાં એવું કહ્યું છે કે અત્યારે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અને ફેમિલી કોર્ટમાં જે સર્ટિફાઈડ નકલો મેળવવામાં તકલીફ પડે છે તે સર્ટિફાઈડ નકલો એ જ દિવસે કે બીજા દિવસે મળી રહે તેવી વ્યવસ્થા અમારા દ્વારા કરાવવામાં આવશે સર્ટિફાઈડ નકલ કોઈ પણ જુનિયર વકીલા કોર્ટમાં હોય એને પણ એટલું તો ખબર હોય કે સર્ટિફાઈડ નકલ તૈયાર કરવાનું કામ એ કોર્ટના સ્ટાફનું છે બરોડા બારનું નહીં નહીં એમની ડ્યુટીમાં આવે છે તો શું હસમુખભાઈ ભટ્ટ સાહેબ એવું કહેવા માંગે છે કે હવે કોઈ સર્ટિફાઈડ નકલની કોર્ટ ડોક્યુમેન્ટ્સની અલાયદી કે વૈકલ્પિક વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવશે આ તો મતલબ શક્ય કેવી રીતે છે ફૂલ ગુલાબી વચન છે પણ અશક્ય છે એટલે જુનિયર એડવોકેટો માટે જુનિયર એડવોકેટો તમામ મિત્રોને હું એ કહેવા માગું છું કે સાચા ખોટાનો ભેદ પારખતા શીખજો આવા ઘણા બધા ભ્રામક પ્રચાર જે ફૂલ ગુલાબી પણ અશક્ય એવા વચનોની લહણી કરવામાં આવી છે એટલે ખરેખર શું વર્કેબલ છે શું પોસિબલ જ નથી બીજું એક ઉદાહરણ આપું કે જે સંકલ્પ પત્રમાં નથી પણ ગઈકાલે હસમુખભાઈ ભટ્ટ સાહેબે જાહેરમાં મીડિયા સમક્ષ કહ્યું છે કે આ એલ કરી દો પછી બાર એક્ઝામની જરૂરત શું છે બાર એક્ઝામ બંધ કરાવવા માટે હું ઠરાવ કરીને છે એને મોકલી આપવાનો છું જેની પણ સક્રિય વકીલાત હોય જેની એક્ટિવ વકીલાત હોય એ કોઈ પણ વકીલ ને પછી એ સિનિયર હોય કે જુનિયર એમને ખબર હોય કે બાર એક્ઝામ એ બેઝિક રિક્વાયરમેન્ટ છે નેશનલ લેવલ પર ત્યાર પછી નામદાર સુપ્રીમ કોર્ટે પણ કહેલું બાર એક્ઝામ એ વકીલોનું એડવોકેટ્સનું નું જે લેવલ મિનિમમ નક્કી કરવા એને વધારવા માટે ઇમ્પ્રુવાઇઝ કરવા માટે કરવામાં આવેલી બે હજાર દસથી થી જ કરવામાં આવેલી વ્યવસ્થા છે આખા દેશના દરેક રાજ્યોમાં સેંકડો શહેરોમાં આ પરીક્ષા લેવામાં આવે છે આ સંજોગોમાં જો એમ કહેતા હોય અને પાછું આ વસ્તુ એમના સંકલ્પ પત્રમાં નહોતી ગઈકાલે બોલ્યા છે એટલે આ તો એવું થયું કે જૂનું જે ન્યાય મંદિર હતું સિટીમાં અને અહીં આવ્યું અને કોઈ વ્યક્તિ એમ કે ન્યાય મંદિરને હું જૂનામાં ખસેડવા છું તો જેવો થાય બાર એક્ઝામ એ છે રહેવાની જ છે એટલે ત્યાર પછી જો આવા વચનો આપવામાં આવતા હોય તો જુનિયર વકીલો એ સમજી જવાની જરૂર છે કે કોના ઈશારે કેમ આ બધું થઈ રહ્યું છે નલિનભાઈ પટેલની જ્યાં સુધી વાત છે પટેલ સાહેબ નો એક બહુ લાંબો સેવાકીય કાર્યોનો ઇતિહાસ છે બારોડા બારમાં એમનો કોઈ હોદ્દો નહોતો તેમ છતાં એ છૂટા હાથે જે જુનિયર વકીલોને જે હાલાકી પડતી હતી વડોદરામાં નહીં ગુજરાતમાં નહીં પણ ભારતમાં પહેલા એડવોકેટ હતા કે જે સૌથી પહેલા જુનિયર વકીલોની મદદે આવ્યા હતા એ વખતે કોઈ ચૂંટણી હતી નહીં કશું જ નહોતું કોઈ ઇલેક્શન નહોતું ના બાર કાઉન્સિલ ના બરોડા બાર એસોસિએશન નું છતાં એમણે કર્યું બીજું ઉદાહરણ આપું ગયા વર્ષે એક જુલાઈ બે હજાર ત્રણ નવા કાયદા અમલમાં આવ્યા એ નવા કાયદા અમલમાં આવ્યા એના આગલે દિવસે ત્રીસ છ બે હજાર ચોવીસે નલિનભાઈ પટેલ સાહેબે સયાજીરાવ નગરગૃહમાં મોટો એજ્યુકેશનલ સેમિનાર કર્યો જ્યાં હનીફભાઈ શેખ સાહેબ શૈલેષ પટેલ સાહેબ જેવા સિનિયર ધારાશાસ્ત્રીઓએ કાયદાનું માર્ગદર્શન આપ્યું અને હજારો જુનિયર વકીલોને નલિનભાઈ પટેલ સાહેબ તરફથી કાયદાના ગુજરાતી અંગ્રેજી બંનેમાં જે પુસ્તકો હતા ત્રણ નવા કાયદાના પુસ્તકો નિઃશુલ્ક આપવામાં આવેલા એ વખતે જૂન મહિનો હતો કોઈ ઇલેક્શન નહોતું દૂર દૂર સુધી અને એ સિવાય નલિનભાઈ પટેલ વિદ્યાર્થીઓ અને તો મદદ કરતા જ રહે છે વકીલો ના થયો હોય તેમ છતાંય તો જે વ્યક્તિ વિદ્યાર્થીઓ હોય ત્યારથી વકીલો સાથે ઊભી હોય જેનો સતત સેવા કાર્યનો ઇતિહાસ હોય એની સામે જ્યારે આવું સંકલ્પ પત્ર જે પોકળ દાવાઓ કરે છે અશક્ય દાવાઓ કરે છે જે બુદ્ધિમાં લોજિકમાં ઉતરે એવા દાવાઓ જ્યારે જોરશોરથી કરવામાં આવે તો જુનિયર વકીલો સમજી લે કે ભાઈ કોની પર ભરોસો કરવો કોણ કાબેલ છે કોણ નીવડેલ છે કોણ ઠરેલ છે અને કોની પર વિશ્વાસ કરાય એ જ હું અપીલ મારા તમામ જુનિયર વકીલ મિત્રોને કરું છું